હળવદ તાલુકાનું મયુરનગર ગામ અમારું ગામ છે અને છેલ્લા 10 વર્ષથી અમે વારંવાર તંત્રને અને જે રાજકીય આગેવાનો છે, ધારાસભ્ય સહિતના આવેદનો તથા મૌખિક લેખિત રજૂઆતો પણ કરેલ છે. અને વચમાં હમણાં આવ્યું હતું કે ભાઈ મયુરનગરનો પુલ મંજૂર કરવામાં આવ્યો છે, 13 કરોડ ગ્રાન્ટ ફાળવી દીધી. તો એ 3 પુલ મંજૂર થયા, દીઘડિયા, ટીકર અને મયુરનગર. તો એમાં ટીકર અને દીઘડિયાનો પુલ આવ્યો, અમારા ગામનો પુલ આવ્યો નહીં. હવે વસ્તુ એ છે કે દર વર્ષે જે લીપાપોતી કરી અને કાચો ડાયવર્ઝન જેવું પુલનો સમારકામ કરીને મૂકી દે છે. બ્રાહ્મણી નંબર 1 અને બ્રાહ્મણી 2 બંને ડેમ 100% સંપૂર્ણપણે ભરાયેલી છે. હવે આ વરસાદ હમણાં સતત 2-3 દિવસ ચાલુ રહે એટલે બ્રાહ્મણી 2 ડેમના પાટિયા ખોલવામાં આવશે. એ પાટિયા ખોલશે એટલે તરત એ પુલ સીધો તૂટી જવામાં આવશે. તૂટવાનું કારણ, તૂટવાથી શું નુકસાની થશે કે એ બાજુ ખેડૂતો છે એની ખેતી બગડશે. 3 ગામના વિદ્યાર્થીઓ, ચાડધ્રા, રાયસંગપુર અને નવા રાયસંગપુર, એ બંને મયુરનગરમાં સેકન્ડરી સ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલ બંને સ્કૂલો છે અને એ વિદ્યાર્થીઓનું ભણતર બગડશે. આમ 20-25 કિલોમીટર ફરી અને વાલીઓને મૂકવા આવવું પડશે. એટલે ખાસ તો એક શિક્ષણમાં વિદ્યાર્થીઓને માઠી અસર થાય છે એના લીધે અને ગામ લોકોને અગવડતા પડે છે. એટલે આ પુલ જલ્દીથી જલ્દી આ ભાજપ સરકાર સાંભળી અને બનાવી દે એટલી અમારી ગામ લોકો વતી નમ્ર વિનંતી.
અમે મયુરનગર ગામ મારું, જયપાલ નારાયણભાઈ લોખીલ મારું નામ. ગામમાં જે આજે અમે બધાને ભેગા કરી અને પુલ બાબતે જે બધાને ભેગા કર્યા હતા, અમે અમારો છેલ્લા 10 વર્ષથી અમારો પુલ તૂટેલો છે, અવારનવાર એને રિપેર કરવામાં આવે છે. તો ખાલી કામ ચલાવ કામ જે કરે છે એ ન કરે અને જે પાસ થઈ ગયેલો પુલ છે જેના 13 કરોડ રૂપિયા જેને મંજૂર થઈ ગયેલા છે તો એ પુલ જલ્દી કરાવે, જેથી કરીને 3 ગામોને કોઈ પણ ચાલવાની સમસ્યા દૂર થાય. અને એ સિવાય આપણે જે અત્યારે કહીએ છીએ કે પુલ કામ ચાલુ કેમ નથી થતું, તો એ લોકો એમ કહે છે કે હજી એની ડિઝાઇન નથી બની. તો એની ડિઝાઇન નથી બની, તમે તમારું મકાન પાડો અને તમે એન્જિનિયરને તમારો પ્લાન સોંપો તો એ તમને 2 દિવસમાં તમારો તમને પ્લાન એ કરી દે કે આ રીતનું મકાન બનાવવાનું છે. તો એવા એન્જિનિયરો અહીંયા કોઈ નહીં હોય કે જે પુલનો પ્લાન તૈયાર કરી દે. તો આપણને એમ કહે છે કે એ ઉલ્લુ બનાવવાના જે ધંધા કરી રહ્યા છે કે એની હજી ડિઝાઇન નથી બની, ઓલું નથી થયું, તો એ ક્યારે કરશે? એની ડિઝાઇન ક્યારે 6 મહિના પછી બનાવશે? ગામના પુલ માથેથી પાણી અત્યારે આ વરસાદ ચાલુ છે તો અત્યારે પુલ તૂટી જશે. 10 કે 15 જણા જે છોકરા નિશાળે આવે છે એ પુલમાં તણાઈ જશે, ત્યારે એની ડિઝાઇન બનાવશે. તો એ ડિઝાઇન બનાવશે ક્યારે અને કામ ક્યારે ચાલુ કરશે એ અમને બાંહેધરી આપે. એ સિવાય અમારા ગામમાં જે કાંઈ પ્રશ્નો બીજા છે કે રોડ રસ્તા એ બધા મંજૂર કરે. 40-40 વર્ષથી હજી કાંઈ પણ એને કામ થયું નથી.
કરોડરજ્જુ બરાબર છે. મતલબ આવવા માટે જવા માટે જે પુલ છે એ પુલ તૂટી ગયો છે. 10 વર્ષથી વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવે છે, ધારાસભ્યને રજૂઆત કરવામાં આવે છે, તો રજૂઆત સાંભળતા નથી. અને એવું કહેવામાં આવે છે કે લોકો જો કોઈ ગામમાંથી અવાજ ઉપાડે તો એવું કહેવામાં આવે છે રોડ પાસ, બ્રિજ પાસ થઈ ગયા છે, રોડ પાસ થઈ ગયા છે, તમે આ ના કરો. એટલે આવી રીતના વારંવાર લોકોને દબાવવાની વાત કરવામાં આવે છે. અને બીજી વાત કે આજે આમ આદમી પાર્ટી સાથે લઈ, ગ્રામજનો સાથે રહી આજે જે વિરોધ પ્રદર્શન કર્યું એમાં અમારી માંગ એ જ હતી કે લોકોનો જે આ પ્રશ્ન છે એ પ્રશ્નનું જલ્દથી જલ્દ હલ કરવામાં આવે અને જો આ આગામી સમયમાં હલ નહીં કરવામાં આવે તો આના ઉપર અમારે આવેદન દેવું પડે કે લડવું પડે તો અમે લડવા માટે તૈયાર છીએ. અને આજે અમે રામધૂન ગઈ, રામધૂન બોલી અને આ ભાજપને જગાડવા માટેની વાત કરી છે કે જો રામ છે એ સીતાજીને લેવા માટે પુલ બાંધીને શ્રીલંકામાં ગયા હતા, તો આ પુલ છે એ ગામની આવવા જવા માટેનો મેઇન પુલ છે. વિદ્યાર્થીઓ રાસીમપર છે, મયુરનગર, ચાડધરા છે, એ ગામના લોકો વિદ્યાર્થીઓ ભણવા આવે છે, બેંકો છે, સહકારી ક્ષેત્રની હોસ્પિટલ છે, તો એ લોકો આવે જાય છે. તો આ ભાજપને અમે એટલું જ કહેવા માગીએ છીએ કે જો સીતાજીને લેવા માટે રામે પુલ બાંધ્યો હોય તો આ ગામના લોકો માટે આ એક તમે પુલ બાંધો. અને જો તમારે ના થતું તો રામને પ્રાર્થના કરીએ છીએ કે હે રામ, આ લોકોને સદબુદ્ધિ આપો. તમારા નામ ઉપર જે રોટલા ચરી ખાય છે, કે ધારાસભ્ય છે, વારંવાર સોશિયલ મીડિયામાં કહેતા કે અમે આમ કરી છીએ, અમે આ જગ્યાએ આવડી ગ્રાન્ટ ફાળવી છે. ધારાસભ્ય એક પણ કામ કરતા નથી. માત્ર ને માત્ર સોશિયલ મીડિયામાં વાહવાહી, માત્ર ને માત્ર સોશિયલ મીડિયામાં એવું કહેવામાં આવે છે કે લોકોને એવું લાગે કામ કરે છે, પણ ગ્રાઉન્ડ લેવલના આ ધાંગધ્રા હળવદમાં કાંઈ કામ થયા નથી.
ઓકે, તમારું નામ? તમારું નામ?
મારું નામ ચંદુભાઈ મોરી, આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ.
આજરોજ અહીંયા હળવદ મુકામે હળવદના મેઇન રોડથી મયુરનગર તરફ જતા રસ્તા ઉપર એક આમ આદમી પાર્ટી અને ગ્રામજનો દ્વારા દેખાવ કરવામાં આવી રહેલો હતો. પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ પહોંચી ગઈ. એ લોકોએ રામધૂન કરી અને રસ્તો રોકવાનો પ્રયત્ન કરેલો હતો. પોલીસે તાત્કાલિક ત્યાં રસ્તા ઉપરથી દૂર કરી રસ્તો ચાલુ કરાવેલ છે અને એમની માંગણી અંગે આવેદનપત્ર આપવાની સમજ કરી અને તમામને ત્યાંથી લઈ અને અમુક માણસોને અહીંયા 7થી 10 માણસોને ડિટેન કરવામાં આવેલ છે, જેમણે રસ્તો રોકવાનો પ્રયત્ન કરેલો હતો. પણ આ પ્રકારે રસ્તો ન રોકે તે માટે પોલીસ દ્વારા તાત્કાલિક પહોંચી અને આ આગોતરી કાર્યવાહી કરવામાં આવેલ હતી.